વાઘોડિયાના મોટા ભરડા, નાના ભરડા અને પાટિયાપુરા ગામ પાસેથી પસાર થતી નર્મદા નિગમની માઇનર કેનાલમાં પાણી છોડાતા પાણી ઓવરફ્લો થયું અને ખેડૂતોના ખેતરોમાં ફરી વળ્યું છે, જેના કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ખેતરોમાં ખેડૂતોના ઊભા પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. માઇનર કેનાલમાં જે પાણી છોડવામાં આવ્યું તે ઓવરફ્લો થયું છે અને આ પાણી ખેતરો સુધી પહોંચતા ખેડૂતો હાલ ચિંતિત બન્યા છે. ખેડૂતોનું કહેવું છે કે અહીં માઇનર કેનાલની સાફ સફાઈ કર્યા વગર જ અને રિપેરિંગ કામ કરાવ્યા વગર જ પાણી છોડવામાં આવે છે ને જેના કારણે વારંવાર માઇનર કેનાલમાંથી પાણી ઓવરફ્લો થઈને તેઓના ખેતરોમાં ફરી વળે છે.
વાઘોડિયાના નાના ભરડા, મોટા ભરડા તેમજ પાટિયાપુરા ગામ નજીક પસાર થતી જે માઇનોર કેનલ છે નર્મદા નિગમની, એને માં પાણી છોડવામાં આવ્યું છે. પાણી છોડવામાં આવ્યું છે ખેડૂતો માટે બહુ સારી બાબત છે, પરંતુ કેનલવાળાની જે ગંભીર બેદરકારી કહેવાય કે જે કેનલો છે તેને મરામત કરવામાં આવી નથી અને ક્યાંક સાફ સફાઈનો અભાવ જોવા મળ્યો છે, જેને લઈ પાણી છોડાતા કેનલોના જે પાણી છે તે ઓવરફ્લો થઈ અને આજુબાજુના જે ખેતરો છે ખેતરોમાં પાણી ફરી વળતા ખેડૂતોના ઊભા પાકને મોટા પ્રમાણમાં નુકસાન થવા પામ્યું છે, જેને લઈ ખેડૂતોને પડતા પર પાટું જેવો દ્રશ્ય જોવા મળ્યા છે. કારણ કે આજુબાજુના જે ખેતરો છે તેમાં તુવર અને ચના, મકાઈ, કપાસ જેવા પાકો ઊભા જોવા મળી રહ્યા છે. જે પાકોમાં પાણી ફરી વળતા જે પાક તૈયાર થવા આવ્યો છે તેને જરૂર કરતાં વધુ પ્રમાણમાં પાણી ઘૂસી જતા જે પાક છે તે બળી જવાની સ્થિતિમાં જોવાઈ રહ્યો છે. કારણ કે ખેડૂતો જે છે તેઓ પાસેથી જાણવા મળતી માહિતી પ્રમાણે જે પાકને છે તે બળી જશે તેવી તેઓને હાલ તેઓ પાસે જાણવા મળ્યું છે. એટલે ખેડૂત છે તે ચિંતામાં મુકાયો છે અને ખેડૂતો પોતે હાલ ખેડૂતો ખેતર પાસે પહોંચી અને પાણી ખેડૂતોના ખેતરમાં કઈ રીતે ન ઘૂસે તેની માટેના પ્રયત્નો સતત ખેડૂતો કરી રહ્યા છે. પરંતુ પાણી જે રીતે ઓવરફ્લો થઈને વહી રહ્યું છે એ રીતે જેને ખેડૂતો ચોમાસામાં જે પાણીનો જળબંબાકાર જે સ્થિતિ હોય તે સ્થિતિનું હાલ નિર્માણ થવા પામ્યું છે અને ઠેર ઠેર ખેતરોમાં જે આપણી નજર પડે ત્યાં પાણી જ પાણી જોવા મળ્યું છે. એટલે ખેડૂતોનો ચોક્કસથી પાક હાલ બળી શકે અને તેઓના પાકને નુકસાન થાય તેવી ચોક્કસથી ભીતિ સેવાઈ રહી છે. પરંતુ નર્મદા નિગમ દ્વારા આ રીતે જે કેનલોમાં પાણી છોડવામાં આવે છે તેની ચોક્કસાઈ મેન્ટેનન્સ કરવામાં આવે અને જે રીતે સાફ સફાઈનો અભાવ છે, સાફ સફાઈ કર્યા બાદ જો પાણી છોડવામાં આવે તો આ રીતે ઓવરફ્લો થવાના દ્રશ્યો જોવા ના મળી રહે. જે રીતે કેનલમાં લીલનું સામ્રાજ્ય છે, લીલ જે કુવાઓ જે કેનલ પાસે બનાવે છે, કુવાઓની અંદર જે લીલ જામ થતાં જે રીતે પાણીનો આગળ જે વહેવું જોઈએ તે આગળ ન વહેવાના કારણે જે કેનલ